સુરેન્દ્રનગર કોંગ્રેસના ઉમેદવાર માટે ફાળો ઉઘરાવવામાં આવ્યો. કોંગ્રેસ આગેવાનોએ ઋત્વિક મકવાણાને ફાળો આપ્યો. લખતરના છરાદ ગામે ઋત્વિક મકવાણાએ એક બેઠક યોજી હતી. બેઠકમાં લોકફાળો ઉઘરાવી ઋત્વિક મકવાણાને અપાયો છે. બેઠકમાં નૌશાદ સોલંકી સહિતના આગેવાનો હાજર રહ્યા. મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, ગ્રામજનો હાજર રહ્યા હતા. લખતર તાલુકાના છરાદ ગામે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ બેઠક યોજી હતી અને લોકફાળો ઉઘરાવ્યો હતો.
સુરેન્દ્રનગર લોકસભાના મત વિસ્તારમાં પ્રવાસ દરમિયાન લખતર તાલુકાના છારદ મુકામે પહોંચ્યા છીએ. લોકો તરફથી ખૂબ જ બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. આ વિસ્તારની મુશ્કેલીઓ અંગે પણ રજૂઆતો મળી છે. લખતર તાલુકાની અંદર પંચાયતી રાજ અને વિકાસ કાર્યોમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેના વિરુદ્ધ ખૂબ જ રજૂઆતો મળી છે. વહીવટી તંત્રમાં વારંવાર રજૂઆતો કરવા છતાં આજની તારીખે પણ કોઈ પગલાં લેવાયા નથી. એની વિરુદ્ધમાં લોકો મતદાન કરશે.